કોઈ પણ માહિતી અધિકારના કાયદા નીચે તમે માહિતી માગી છે, એનાથી તમને અસંતોષ છે, તો તમે પ્રથમ અપીલ તરીકે અપીલ દાખલ કરી શકો. બીજી અપીલ આગળ કરવાની છે એની તમને બહુ સલાહ આપતો નથી, પણ પ્રથમ અપીલ દાખલ કરી શકો છો. તમે કેવી પ્રકારની હોય, તમને માગેલી માહિતી ઉપરથી સંતોષ નથી, માહિતી આપેલી તમને અધૂરી લાગે છે, માહિતી આપવાના ત્રીસ દિવસ અથવા તો ચોવીસ કલાક પૂરા થઈ ગયા છે. જ્યારે કોઈ પણ કાયદાકીય પ્રક્રિયા રિલેટેડ માણસની ધરપકડ રિલેટેડ હોય તો એમાં ચોવીસ દિવસ ચોવીસ કલાક હોય છે. બાકી તમામ રેવન્યુની પ્રક્રિયા માટે ત્રેવીસ દિવસ પૂરા થઈ ગયા છે, તમને ભલે મોડી માહિતી આપવામાં આવી છે, અસંદિગ્ધ માહિતી આપવામાં આવી છે, લાગુ પડતી હોય એવી નહીં પણ બીજી માહિતી આપી દીધી છે, અધૂરી માહિતી આપવામાં આવી છે, તમને એમ લાગે છે કે જે આ માહિતી ખૂટે છે, તો તમે પ્રથમ અપીલ વગર પૈસે વગર ખર્ચે દાખલ કરી શકો છો. કદાચ તમે ખોટા છો તો કશું ચિંતા કરવાની જરૂર નથી, તમને જવાબ મળી જશે. મેં તમને આપેલી માહિતી જે છે પૂરી છે, એમાં તમારી ફરિયાદ અરજી આગળ કાર્યવાહી કરવાની થતી નથી, તેમ છતાં તમે આગળ બીજી અપીલ કરી શકો છો. એમ તમે લખીને આપી દે એટલે આપણે ઊભા રહી જવાનું, હવે આપણે આગળ જવાનું થતું નથી.